અને એને ઘર વિહોણા કરી અને એની રોજગારી, એટલે કે એ લોકોનું બે સમયનું ખાવાનું જેના ઉપર આધારિત હોય છે, એ પણ છીનવવામાં ભાજપ સરકારને શરમ નથી આવતી.
ત્યારે Rajkot માં આજી નદીના કાંઠે ડિમોલેશનની નોટીસ જે છે તે મળતા Congress મેદાને આવી. શુક્રવારના રોજ બપોરે બે વાગ્યે મહારેલીનું આયોજન કરવામાં આવશે તેવી વાત કોંગ્રેસે કરી છે. તો સાથે જ કલેક્ટર અને પોલીસ કમિશનર મળીને રજૂઆત જે છે તે કરવામાં આવશે તેવી વાત કોંગ્રેસે કરી. ગુજરાતમાં થોડા સમયથી સહકારોની સરકાર કામ કરતી હોય તેવું લાગી રહ્યું હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો. સમાચાર Rajkot થી સામે આવી રહ્યા છે કે જ્યાં કેટલા લાંબા સમયથી એક મુદ્દો ચર્ચામાં છે ને એ આજી રિવરફ્રન્ટનો મુદ્દો છે. આજી રિવરફ્રન્ટના મુદ્દાને લઈને હવે નોટિસો જે છે તે આપવામાં આવી રહી છે. ડિમોલેશનને લઈને કેટલાય ઘરો જે છે તે પાડવા માટે નોટિસ આપવામાં આવી છે. ત્યારે Rajkot માં આજી નદીના કાંઠે ડીમોલેશનની નોટીસ જે છે તે મળતા Congress મેદાને આવી. Congress નેતાએ સમગ્ર મામલે પત્રકાર પરિષદ કરી અને મોટા ખુલાસા કર્યા છે. શુક્રવારના રોજ બપોરે બે વાગ્યે મહારેલીનું આયોજન કરવામાં આવશે તેવી વાત કોંગ્રેસે કરી છે. તો સાથે જ કલેક્ટર અને પોલીસ કમિશનર મળીને રજૂઆત જે છે તે કરવામાં આવશે તેવી વાત કોંગ્રેસે કરી. કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટના નામે ડિમોલેશન જે છે તે કરવા માંગતી હોવાનો ગંભીર આરોપ લગાવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી ડિમોલેશન માટે નોટિસો આપવામાં આવતી હોવાનો આરોપ કોંગ્રેસનો છે. તો સાથે ચૂંટણી નજીક આવતા ડિમોલેશન માટે નોટિસ આપતા રાજકારણ Rajkot નું ગરમાઈ ગયું છે. ગુજરાતમાં થોડા સમયથી સહકારોની સરકાર કામ કરતી હોય તેવું લાગી રહ્યું હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો. અનેક લોકોને ઘર વિહોણા કામ કરવાનું કામ એ Congress કરી, જે જે ભાજપ છે તે કરી રહ્યા હોવાનો આરોપ જે છે તે કોંગ્રેસે લગાવ્યો. જે નાના ગરીબ મધ્યમ પરિવાર છે તેમના પર એ કહેવાય ને કે ભાઈ જે અલગ અલગ દિશાઓ કે એમને કેવી રીતે મુશ્કેલીમાં વધારો થાય તેવો આરોપો એ કોંગ્રેસે લગાવ્યા. ત્યારે ગરીબ માણસ કે જે શહેરોની અંદર માંડ માંડ વસવાટ કરતો હોય છે, એમનું જીવન ગુજારતો હોય છે, એમનું ઘર બનાવતો હોય છે, પરંતુ રિવરફ્રન્ટોના નામે તેમના ઘરો પર બુલડોઝર ચલાવી દેવામાં આવે. આ પ્રકારની વાત કોંગ્રેસે કરી અને ગંભીર આરોપ જે છે તે લગાવ્યો છે. ત્યારે રિવરફ્રન્ટના નામે જે નોટિસો આપવામાં આવી છે એ નોટિસોને લઈને આગામી સમયમાં Congress જે છે તે વિરોધ પ્રદર્શન કરે Rajkot માં તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. ત્યારે Rajkot માં આજી નદીના કાંઠે જે રિવરફ્રન્ટ બનાવવાનું છે તે મુદ્દો ઘણા લાંબા સમયથી ચર્ચામાં આવ્યો છે અને તેની વચ્ચે એ નોટિસો લગાવવાનું કામ પણ હવે શરૂ કરી દેવામાં આવ્યું છે. ઘરે ઘરે નોટિસો જે છે તે પણ આપવામાં આવી રહી છે. કલેક્ટર અને પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે કોંગ્રેસના નેતાઓ જે છે તે જવાના હોવાની ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ઘર વિહોણા લોકોને કરવા માટે ભારતીય જનતા પાર્ટીનું આ કાવતરું છે તેવો ગંભીર આરોપ Congress દ્વારા લગાડવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી અને શું સવાલો કર્યા છે સત્તા સામે, સાંભળીએ એમને.
આપ સૌ આપ સૌને આવકારું છું. ગુજરાતમાં થોડા સમયથી અદાણીની સરકાર એટલે કે સાહુકારોની સરકાર આ BJP કામ કરી રહી હોય તેવું લાગે છે. અનેક વિસ્તારોમાં ભાજપ એના ભ્રષ્ટાચાર માટે અનેક લોકોને ઘર વિહોણા કરવાનું કામ ચાલુ કર્યું છે. તેમાં અત્યારે Rajkot ના આજી નદી કાંઠાના વિસ્તારમાં વસતા પચાસ ટકા હિન્દુઓ અને પચાસ ટકા મુસ્લિમોની વસ્તી ધરાવતા વિસ્તારને કલેક્ટર દ્વારા નોટિસ દેવામાં આવી છે. ગુજરાતના લોકોએ સમજવાની જરૂર છે, ચાહે એ ગરીબ હોય, મધ્યમ વર્ગના હોય કે સુખી સંપન્ન હોય, BJP ના ભ્રષ્ટાચારમાં તમારું મકાન કે તમારું ફેક્ટરી કે તમારી ઓફિસ કે જે કાંઈ નડતું હશે, એ ચાહે દસ્તાવેજવાળું હોય તો પણ પીપીપી યોજના દ્વારા અનેક લોકોના દસ્તાવેજના મકાન હોવા છતાં અનિચ્છાએ ખાલી કરાવી અને ભાજપે તેના ભ્રષ્ટાચાર માટે લોકોને પરેશાન કર્યા છે, એ સૌ જાણે છે. ત્યારે ગુજરાતની પ્રજા જાગૃત થાય. ગરીબ માણસ છે એ Rajkot શહેરમાં કે કોઈ પણ શહેરમાં જાય ત્યાં એ મજૂરી કરે છે. એ શહેરના વિકાસનું એટલે કે એનું એનું ચણતરથી લઈ બીજી ત્રીજી મજૂરી આ છે તે છે, બધું જ ગરીબ માણસ દ્વારા નિર્માણ થતું હોય છે. એના વગર શહેરનો વિકાસ શક્ય નથી હોતો. તે લોકો એમની રોજી રોટી એટલે કે બે સમયનું ખાવા માટે શહેરમાં આવે અને ત્યાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી રહી અને શહેરના વિકાસના ભાગીદાર બન્યા હોય, એ લોકોને આજે ચાલીસ પચાસ વર્ષે એની પચીસ વાર જમીન, જે એક સામાન્ય માણસનો આ દેશના માલિક તરીકે કમસે કમ અધિકાર ગણવો જોઈએ, તેને પણ કાઢી અને એને ઘર વિહોણા કરી અને એની રોજગારી એટલે કે એ લોકોનું બે સમયનું ખાવાનું જેના ઉપર આધારિત હોય છે એ પણ છીનવવામાં ભાજપ સરકારને શરમ નથી આવતી. લોકો મરે, ટીઆરપી કાંડ હોય, મોરબી હોય, સુરત હોય, બરોડા હોય, લોકો મરે એનો વાંધો નથી, લોકો ઘર વિહોણા થાય એનો વાંધો નથી, પણ ભાજપને એનો ભ્રષ્ટાચારને રૂકાવટ ના આવે, અદાણીઓ ઊભા થાય અને એને એને એના કમાઉ દીકરા બને, આ માનસિકતા ધરાવતા ભાજપને યાદ અપાવવા માંગીએ છીએ કે આ ગુજરાત છે. વેપારી માનસિકતા ધરાવતું આ ગુજરાત ગાંધીજીને અને સરદારને પણ જન્મ આપી શકે છે, ભાજપવાળાએ ન ભૂલવું જોઈએ. ત્યારે આ અમે એક મહારેલીનો શુક્રવારે તારીખ છવ્વીસના રોજ બપોરના બે વાગે મહાદેવના નારા સાથે કૃષ્ણા ચોકમાંથી અમે આયોજન કરેલું છે. એ મહારેલી અમારે થોડા કિલોમીટર ચાલશે અને એક પ્રતિનિધિ મંડળ કલેક્ટરને અને પોલીસ કમિશનરને આવેદન દેવા જશે. આ તકે તંત્રને અને પોલીસને બંનેને વિનંતી કરવા માગું છું, ભાજપના કોઈ આગેવાન હોય કે કાર્યકર હોય એને પણ વિનંતી કરવા માગું છું, સિસ્ટમનો ભોગ આજે તમે કાલે બનશો, કાલે ને તમે નહીં બનો તો તમારી પેઢીના લોકો બનશે. સિસ્ટમ જે ઊભી થઈ રહી છે અમુક લોકો માટેની જ, એમાં તમે બીજા લોકોમાં આવો છો. આ ભાજપને સમજો, આ ભાજપની નીતિ રીતિ કરનારાઓને સમજો, એવી હું તંત્રને, પોલીસને અને ભાજપના આગેવાનોને હું વિનંતી કરવા માગું છું.